દોસ્તો, આ છે ખાટી આંબલીના ફૂલડા, એટલે આને કોલ કહેવાય. આ નાના હતા તે બહુ ખાધો. અને આ હુડિયા આપણે વાડીએ વાડ હોય ખેતરની બાજુમાં, અહીંયા વેલામાં થાય. આ પણ નાના હતા તે બહુ ખાધા. આ કુળા હોય એટલે ખાવાની બહુ મજા આવે. તમે જુઓ હુડિયા, કોઈએ ખાધા હોય બાળપણમાં તો કોમેન્ટમાં જરૂર કહેજો. આ કોલ છે, આ એમને નહીં ખવાય, ચટણી મીઠાઈ રે અને આની ચટણી પણ બહુ સારી થાય. આ સવારે જ હજી મારા બાપુજી ઉતારી આવ્યા, તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અત્યારે મારી ઘરે છું અને આજે વરસાદ તો નથી, હજી હું ગામ જ છું. જુઓ તમે વાતાવરણ, થોડો તડકો હતો હમણાં, અત્યારે વિયો ગયો. અત્યારે મારી ઘરે જ છું અને ઘરેથી બ્લોગ ચાલુ કર્યો છે. મિત્રો, આગળ હજી હું અહીંયા મારા કાકાને ત્યાં જવાનો છું, જેની પાસે તમને હું એક ગાડી બતાવું, 40 વર્ષ જૂની છે. ત્યાંથી એક બીજા કાકાનો દીકરો ભાઈ છે, ત્યાં પણ જવાનો છું, એ પણ જોજો. એણે નવું ટ્રેક્ટર લીધું, એ પણ બતાવીશ. અને આ તમે કોલ જોયો, આ આંબલી અમારે એક વાડીએ છે બહુ ઝાઝી, 10થી 15 આંબલી ઉપર છે. ત્યાંથી ફ્રેશ અત્યારે જ ઉતારી આવ્યા હમણાં. આની ચટણી ખાવાની પણ બહુ મજા આવે અને ચટણી મીઠાઈ પણ ખાવાની બહુ મજા આવે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. વિડીયો સારો લાગે તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો. અત્યારે મારી ઘરે સૌ તમને ઘર બતાવ્યું, અત્યારે પણ બતાવું છું. અને વાતાવરણ થોડુંક તડકાવાળું અને વાદળછાયું છે, જુઓ તમે. તો વિડીયોમાં બનાવી રહેજો. આગળ જે અમારા કાકા છે ત્યાં જ આવી બતાવું. તો આવી ગયો છું મારા બાપુજીના કાકાના દીકરા ભાઈ, અમે ભાઈઓ છે એ ઝાઝા. આ કાકી છે. જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
રાંધવાનું હાલે છે?
હા, રસોઈ હા.
તબિયત પાણી હારા? તો વાંધો નહીં. પગ બગના દુખાવા?
દુખાવા નથી, બહુ સારું.
તો સારું. આ પહેલાં તો ગવટિયાને દુખાવાનું જ પૂછવું પડે, લગભગ બધાને પગ કમરને દુખતા હોય. બે જણા છે એટલે રાંધવાનું હોય નહીં.
હા, જમવા રોકાઈ જાય છે.
હા, જમવાનું તો હવે જોઈએ છે, બપોરનું ટાણું છે. આ તુલસીમાં અને આ અમારા કાકા છે. જય શ્રી કૃષ્ણ કાકા. સારી તબિયત પાણી? વાડીએ થઈ આવ્યા? બપોરા થઈ ગયા અહીંયા, વહેલા બપોરા થઈ જાય, 11, 11:15 બપોરા થઈ જાય. અને મિત્રો, ખાસ બતાવવાનું તો આ છે, 40 વર્ષ જૂનું બુલેટ છે અને હજી ચાલુ કન્ડિશનમાં છે. તમે જુઓ, પહેલી ગાડી લગભગ મારા ભાઈઓમાં આવી છે.
અમારા કાકા બાપાના, મારા પપ્પાની ભાઈઓ થઈને લગભગ 15થી 15-20 ભાઈઓ હોઈશું, 15-20 ભાઈઓ થઈ.
હા,
એમાં પહેલી ગાડી આ બુલેટ આવ્યું હતું. 40 વર્ષ થઈ ગયા આ બુલેટને. આ મારા કાકા છે.
નંબર
હા, આ નંબર પ્લેટ જુઓ. અત્યારે આ કાકા જ હાકે છે. મજા આવે એમ બુલેટ હાંકવાની?
મજા હો.
કેવડાક ભારા વી આવે,
ભાડા સામે એટલું લઈ આવું.
હા, મેં એટલું લઈ આવે અને હાંકવાની મજા આવે. અત્યારની આ ગાડીઓ કરતાં તો બુલેટમાં વધારે મજા આવે.
હા,
અમારા કાકા છે, એક કાકા અહીંયા રહે છે, એ કાકા તો વાડીએ ગયા છે, ટ્રેક્ટર હકાવે છે.
કોથળી લઈ લેતો.
એ ટ્રેક્ટર હકાવે છે એટલે અત્યારે વરાપ થઈ ગઈ છે એટલે ગયા છે. આ બે કાકા એક ફળીમાં રહે છે. શું છે બીજું વાવેતરમાં?
મજામાં.
વાવેતરમાં સોયાબીન વાવ્યા છે.
સોયાબીન વાવેતરમાં છે. હા, ભનુભાઈ કપા વાવ્યો છે.
ઠીક, ભનુ કાકાએ કપા વાવ્યો છે.
અડધો હારો
ઠીક, કેવા સોયાબીન સારા ઉગી ગયા છે?
સોયાબીન બહુ સારા ઉગી ગયા છો.
ઠીક, તો વાંધો નહીં.
બીજા આપણા ગામના નહોતા, દોસ્તારો બહાર ના હતા, એટલે બે તો ન્યા નો થઈ ગયા ને એકને કંઈક પગ કંઈક.
મિત્રો, નવું ટ્રેક્ટર રામજીભાઈ સતાસિયા, મારા મોટા બાપાના દીકરા ભાઈ, નવું આવ્યું છે એટલે આમાં કંઈક સીન સિનેરી ઉમેરે છે,
પેટીયું બનાવી, પેટી પેટીયું બનાવી
પેટીઓ બનાવે છે. હા, કંપનીમાંથી છોડાવેલું. કેટલા દિવસ થયા રામભાઈ ટ્રેક્ટરના?
છે ને ટ્રેક્ટર એક મહિનો.
એક મહિનો થઈ ગયો છે, પણ વરસાદમાં જાજુ બહાર નથી કાઢ્યું. હાંકવાનું ન હોય એટલે ન કાઢે ને. અમારે સુરુ કાકા છે, સુરુ કાકા ક્યાડા પાડોશી, કામ ન હોય એટલે આવું કંઈક મીઠા કરે. પેટી બનાવો છો?
પેટી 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 બનાવી.
આ હવારે ભલે ગયું, પણ કોઈને ખબર જ અમને બધાને.
આ નવું ટ્રેક્ટર છે, એક મહિનો થયો લીધું એને, કાગળ બાગળ ઢાંકી. જય શ્રી કૃષ્ણ મોટા બા, તબિયત પાણી હારા?
એ જય શ્રી કૃષ્ણ. હા હો બેટા, સારું છે.
તો વાંધો નહીં. પગનો દુખાવો ને કાંઈ કાંઈ દુખાવો?
કાંઈ નથી હો, કાંઈ સારું છે. બધાને ખાઈ પીને કામ કરીએ.
હા, બસ એ જ, જ્યાં લગી કામ થાય ને ત્યાં લગી શરીર સારું, શરીર નરવું, શરીર નરવું.
તારે કરીએ કામ, બે નહીં કાંઈ.
કામ બહુ કર્યું ને
કામ તો કરવું પડે ને, ખાવું જોઈએ તો.
તો એ તો ખાધા વગર તો ખાધા વગર અને કામ કર્યા વગર હાલે ને, એમ ખાધા વગર એ ન હાલે.
ખાધા વગર હાલે ને, કામ કર્યા વગર હાલે, બધું કરવું પડે.
પેલા, હા, પેલા કેવું કામ કર્યું હતું? બધું પેલા બહુ કર્યું હશે ને એમ.
થાકી એટલે બેસી જાય, બીજું કાંઈ નહીં.
હા, ઠાકીર એટલે બે જાય. ના ના, એ વાત સાચી. અત્યારે તબિયત પાણી સારા એટલે બહુ થઈ ગયું.
આ સોમવાર તો છત્રી લઈને જાય મંદિરે, વાહ વાહ જેવું છત્રી છે, મંદિરે જાય સો છત્રી લઈને સવારમાં.
હા, છત્રી અત્યારે ચોમાસામાં છત્રી હારે. હા, મંદિરે જાવ છો ને કાયમી? બસ મંદિરે કાયમી જવાનું.
મંદિરમાં જાય ને છત્રી લઈને જાય ને હોય.
હા, અને થાય એટલું કામ કરવાનું, એટલે આ વહુ ને સારું એમ થાય કે બા કામ કરે.
બધા વીડિયો ઉતારી બધા મોકલ્યા.
રામભાઈ હજી પેટીનું કામ ચાલુ છે, ફિટિંગ નહીં આવે ત્યાં લગી ચાલુ રહેવાનું છે. હા, ઓટોમેટિક વાવણી છે ને, ઢાકેલી
આ ગેરજ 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 દેખાય.
ઓટોમેટિક હોય નહીં હો ભાઈ, એ બધું આપણું અમારું હાથે બનાવેલું બધું છે.
ઓટોમેટિક વાવણી છે. આ બધું હાથે બનાવેલું છે. રામભાઈ કારીગર થઈ ગયા છે હવે.
ફિટિંગ ફિટિંગ બધું, ફિટિંગ ફિટિંગ અમારું ફિટિંગ બધું હાથે બનાવેલું.
હા, ઓટોમેટિક વાવણી, બધું કામ હાથે કરે છે. પાછળ હાથી અને આમાં ટેપ લગાડેલું છે રામભાઈ,
હા, નવું હો ભાઈ, ટેપ ટેપ બેપ બધું હાથે બનાવેલું.
ટેપ ને બધું કમ્પ્લીટ હો. રામભાઈ પૂરા કારીગર. આ પંખો જોવો, નાનો એવો પંખો.
તારે માથે ટેપ થયો.
એમ કે છે કે બેન દાખલ કર્યા, કહી દીધું ઘેરે
હા, અહીંયા આ ટેપ છે. ટ્રેક્ટર હાકે ને તોય મજા જ આવ્યા કરે હાંકવાની.
મોરારબેન છોકરા
એ હાડુભાઈ છે.
હવે ઉતર ને કાગળી કાગળી ઉતર.
નાતી છે.
ભલે ને જો વાંધો નહીં.
મસ્ત દેખાય.
હા, બીજા અમારા મોટા બા છે, આમાં અમારે છે. જય શ્રી કૃષ્ણ બા, તબિયત પાણી હારા?
જય શ્રી કૃષ્ણ. હા, હારા હો, બહુ હારા.
તો વાંધો નહીં. અમારે સિસ્ટમ છે મિત્રો કે સુરતથી આવ્યો હોય એટલે લગભગ બબે ત્રણ ત્રણ વાર એમ કે ચા પાણી પીવા આવો ઘેરે, ચા પાણી પીવા આવો. આ ચા પાણી પીવા આવ્યા અત્યારે. આ અમારા ભાભી છે, બીજા ભાભી અંદર હશે લગભગ, કામ કરતા હશે, રોટલી બનાવે છે. હવે બીજું આમાં કેટલું બાકી છે? એસેસરીમાં થઈ ગયું બધું.
થઈ ગયું હવે.
એસએસડીમાં બધું પૂરું થઈ ગયું.
આ છેલ્લી પેટી વધી છે,
છેલ્લે એક પેટી હતી,
હા, પેટી ચડાવી દીધી હતી, બદલાવી.
ઠેક બદલાવી.
અમે ચડાવી હતી, પણ અમને
એને પછી કલર મારવો જોઈએ ને પાછો.
છે ને આ દેખાય
એને ક્યાં એને ફિટ કરવાની દેખાય નહીં.
આમ હોય.
ઠેક અહીંયા
ભાઈ, મૂકો એને માથે, અહીંથી જવા દો ગાડી, જવા દો, મૂકી દો બા બા, એટલે દેખાય જ નહીં કઈ.
છે. હા, સમજાય. અહીંયા પેટી ફિટ થઈ જાય. તો આમાં હું પકડપાના રાખવાનું હું રાખવાનું?
પાના પાના પકડ
પાના છે, પકડશે.
સરસ, પકડપાના પીડા રહ્યા. એ વાત સાચી, દેખાય નહીં. અને આમ કલર મારી દો બ્લેક એટલે આમ ફિનિશિંગ સારું આવી જાય, ખબર ન પડે આ પેટી છે. સરસ, લઈ લો, લેવી જરૂર કાકા.
પેટી લાવો.
વેલ્ડિંગ બેલ્ડિંગની પેટીને બધું વાવી દીધું છે રામભાઈ. આ વેલ્ડિંગની પેટી ઘરની વાવી લીધી છે.
હું શું ભાઈ તમે એટલી બધી ખાલી મૂકવાની કીધું તમે. વાહ ભાઈ વાહ.
તો જય યોગેશ્વર.
નવા બોલ નહીં, એમ માપના જ છે બધા.
કેમ થયું? હજી હરખું કરવું જોઈએ.
હવે હરખું આ બોલ સિસ્ટમ કરવાની છે. સિસ્ટમ બોલ સિસ્ટમ છે આ બધી.
કરી નાખી.
હે? હા, કાલ ચાર
મિત્રો, આ હતા મારા બાપાના દીકરા મોટા ભાઈ. આમ અમે દોસ્તારો થઈ અને મોટા ભાઈ હતા. નવું ટ્રેક્ટર લીધું અને સુરતથી આવ્યો એટલે ચા પાણી પીવા બોલાવ્યા હતા, તો ગયો. હવે જાઉં છું મારા ઘરે. અહીંયા ભાભીઓ બે ગયા છે, બે ભાભીઓ અને નેન્સીબેન. હવે ઘરે આવી ગયો છું. હું વિકોસ બા?
અગરબત્તી મેળામાં લાવ્યા છે.
ભાઈ માથું વળે છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને એન્ડ કરું છું. તો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જોવા દે.